અંકલેશ્વર જીઆઈડીસીમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતા બાળકે પાયલોટ બનવાની ઈચ્છા સાથે રનવે અને એરપોર્ટનું વિશાળ વર્કશોપ ઊભું કર્યું હતું.
પાયલોટ બનવાની ઈચ્છાએ Ankleshwar ની એક ખાનગી શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા બાળકે પરિવાર અને શાળા પરિવારના સપોર્ટથી રનવે સાથે એરપોર્ટ અને વિમાનનો વર્કિંગ મોડેલ ઊભું કરતા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બાળપણમાં જોયેલા સ્વપ્નને સાકાર કરવા માટે મહેનત સાથે પરિવારનો સાથ સહકાર ખૂબ જરૂરી હોય છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા અંકુર પટેલ સ્ટીલનો વેપાર કરે છે, જ્યારે તેઓની પત્ની રશ્મિ પટેલ ફિઝિયોથેરાપિસ્ટ છે. જેઓનો પુત્ર કુશ પટેલ Ankleshwar વાલિયા રોડ ઉપર આવેલ એક ખાનગી શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. કુશ પટેલને નાનપણથી પાયલોટ બનવાની ઈચ્છા હતી. માતા પિતા અને દાદા દાદી તેમજ શાળા પરિવારના સહયોગ અને સમર્થનથી બાળકે પોતાના ઘરે વેસ્ટ વસ્તુઓમાંથી જ અનોખું વર્કશોપ બનાવી દીધું છે. બાળકે રનવે સાથે એરપોર્ટનું મોડલ બનાવ્યું છે, જેમાં પ્લેન, ટેન્ક અને રેસિંગ કાર સહિતના સાધનોના મોડલ બનાવ્યા છે. હાલ તો આ બાળકે બનાવેલ વર્કશોપમાં રહેલ વિવિધ મોડલ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
ગુડ મોર્નિંગ, મારું નામ કુશ પટેલ છે. હું ચંદ્રબાલા મોદી એકેડેમીમાં આઠમી કક્ષામાં ભણું છું. મન મોટું થઈને એક પાયલટ બનવું છે, એટલે એ જ વિઝનથી મેં આ બધા પ્લેન એરપોર્ટ બનાવ્યા છે, આ બધા પ્લેન્સ બનાવ્યા છે. મારા મમ્મી, પપ્પા, મિત્રો, નાની, નાના બહુ સપોર્ટિવ રહ્યા છે આ મારા વિઝનમાં.
હેલો એવરીવન, મારું નામ અંકુર પટેલ અને મારા વાઈફ રશ્મિ પટેલ. અ, અમારા સન કુશ પટેલને મોટા થઈને એક પાયલોટ બનવાની ઈચ્છા છે અને એ વિઝનથી એ ધીમે ધીમે એની ક્રિએટિવિટીથી આ બધું એરપોર્ટ, પ્લેન, કાર્સ, ટેન્ક્સ એ બધાનું નિર્માણ કરે છે. આજે પણ એણે મહેનત કરી છે, એમાં એના ફ્રેન્ડ્સ, ટીચર્સ, બરોબર છે, અમારા વડીલો, ઘરના અ, સગાવાલા, બધાનો ખૂબ જ સપોર્ટ છે. અને ધીમે ધીમે આ બધું એણે જે તૈયાર કર્યું છે, વેસ્ટમાંથી બેસ્ટમાં થયું છે. ઘરના કાર્ડબોર્ડ બોક્સ છે, નાના વ્હીલની જે ક્રિએશન છે, એ પોતાની ઇમેજિનેશન્સથી એણે ક્રિએટ કર્યું છે. હોપફુલી તમે બધા આમાંથી પ્રેરણા લઈને કંઈક આગળ કરી શકો એવી અમારી ઈચ્છા છે. અને thank you for all your support. Thanks for all the visitors who stop by here.